તો હાલો દર્શક મિત્રો, હું Chandu Prajapati તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. I hope કે તમે બધા મજામાં હશો. તો દર્શક મિત્રો, અત્યારે હું આવ્યો છું આપા ગીગાના ઓટલે, કે જ્યાં તમે ક્યાંય પણ આવું નહીં જોયું હોય તેવું અહીંયા આપવામાં આવે છે, કારણ કે અહીંયા 24 કલાક તમને પ્રસાદ દેવામાં આવે છે આપા ગીગાનો ઓટલો. તો ચાલો હું તમને અંદર જઈને પણ બતાવું કે અહીંયા કઈ રીતે જમાડવામાં આવે છે, પ્રસાદ દેવામાં આવે છે. તો તમને અહીંયા ટેબલ અને ખુરશી ઉપર બેસાડીને ખવડાવવામાં આવે છે. અહીંયા બહુ જ મોટો હોલ છે કે એકી સાથે 1000 વ્યક્તિ હોય તો પણ સમાઈ શકે છે એવો અહીંયા બહુ મોટો હોલ છે. તમે આ ગેબી પરંપરાના સંતો જોઈ શકો છો. તો અહીંયા તમે, અને આ આવેલું છે આપણે ચોટીલાથી તમે રાજકોટ તરફ જાઓ ત્યારે ચોટીલાથી ફક્ત 3થી 4 કિલોમીટરના અંતરે આવેલું છે મારા ખ્યાલ પ્રમાણે. અને આ છે નરેન્દ્ર બાપુ, આ પોતે જ આ અન્નક્ષેત્ર ચલાવે છે. અને આ જગ્યામાં નાસ્તો, ભોજન, ઉતારા માટેની વ્યવસ્થા સંપૂર્ણપણે વિનામૂલ્યે છે, કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નથી. અને અહીંયા અંદર એક નાનું એવું મંદિર પણ આવેલું છે, તમે શિવલિંગ પણ જોઈ શકો છો. તો દર્શક મિત્રો, તમે ગમે ત્યારે અહીંથી અમદાવાદથી રાજકોટ જતા હોય તો ચોટીલા વટીને આવેલું છે આપા ગીગાનો ઓટલો, કે જ્યાં તમને 24 કલાક પ્રસાદ દેવામાં આવે છે. અને ઉતારાની પણ વ્યવસ્થા છે કે માનો કોઈ સંઘ લઈને જતા હોય. અને આ પણ તમે ખાસ સૂચના વાંચી લો. તો દર્શક મિત્રો, તમે કોઈ રાજકોટથી માનો કે સંઘ લઈને જતા હોય અને ચોટીલા દર્શને જતા હોય, કોઈ બીજી જગ્યાએ દર્શને જતા હોય, તો અહીંયા તમને જમવાની, પ્રસાદ લેવાની વ્યવસ્થા અને સુવા બેસવાની વ્યવસ્થા પણ અહીંયા થઈ જાય છે. તો દર્શક મિત્રો, અવશ્ય તમે એકવાર અહીં મુલાકાત લેજો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો? તમને વિડીયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.